નમસ્તે મિત્રો, મજામાં હશો? આજે હાજર છું વોટ્સઅપમાં જ વાંચેલી એક નવી varta સાથે. વાર્તાનું શીર્ષક છે 10 રૂપિયાના બદલે 13 લાખ. શેઠે હમણાં જ દુકાન ખોલી હતી ને એક સ્ત્રી આવી અને બોલી, શેઠજી, આ તમારા 10 રૂપિયા લો. શેઠ એ ગરીબ જેવી દેખાતી સ્ત્રીને પ્રશ્નવાચક નજરે જોવા લાગ્યો, જાણે પૂછતો હોય કે મેં ક્યારે તમને 10 રૂપિયા આપ્યા? સ્ત્રી બોલી, ગઈકાલે સાંજે હું સામાન લેવા આવી હતી ત્યારે તમને 100 રૂપિયા આપ્યા હતા. 70 રૂપિયાનો સામાન લીધો હતો ને તમે 30 રૂપિયાની જગ્યાએ મને 40 રૂપિયા પાછા આપ્યા હતા. શેઠે 10 રૂપિયા મસ્તક સાથે લગાવીને પછી ગલ્લામાં નાખતા પૂછ્યું, એક વાત કહો બહેનજી, તમે સામાન લેતી વખતે તો ભાવ કરતા હતા, 5 રૂપિયા ઓછા કરાવવા માટે કેટલો વાદ વિવાદ કર્યો હતો અને હવે આ 10 રૂપિયા પાછા આપવા આવ્યા છો? સ્ત્રી બોલી, ભાવ કરવો એ મારો અધિકાર છે, પરંતુ એકવાર ભાવ થઈ જાય પછી એ વસ્તુના ઓછા રૂપિયા આપવા એ પાપ છે. શેઠ બોલ્યા, પરંતુ તમે ઓછા રૂપિયા ક્યાં આપ્યા? તમે તો પૂરા રૂપિયા આપ્યા હતા. આ 10 રૂપિયા તો મારી ભૂલથી તમારી પાસે આવ્યા, રાખી લેતે તોય મને કંઈ ફરક ન પડતે. સ્ત્રી બોલી, તમને કોઈ ફરક ન પડતે, પરંતુ મારા મનમાં તો હંમેશાનો ભાર રહેતે ને કે મેં જાણવા છતાં તમારા રૂપિયા ખાધા. એ માટે જ હું તો રાત્રે જ તમારા રૂપિયા પાછા આપવા આવી હતી, પરંતુ ત્યારે તમારી દુકાન બંધ હતી. શેઠે સ્ત્રીને આશ્ચર્યથી જોઈ અને પૂછ્યું, તમે ક્યાં રહો છો? એ સ્ત્રી બોલી, સેક્ટર 8માં રહું છું. શેઠનું મોં ખુલ્લું રહી ગયું. બોલ્યા, તમે 7 કિલોમીટર દૂરથી આ 10 રૂપિયા પાછા આપવા માટે બીજી વાર આવ્યા છો? સ્ત્રી સહજ ભાવથી બોલી, હા, બીજી વાર આવી છું. મનને શાંતિ જોઈએ તો આવું કરવું પડે. મારા પતિ આ દુનિયામાં નથી, પરંતુ તેમણે મને એક વાત શીખવી હતી કે બીજાના હકનો એક પણ પૈસો ન ખાવો, કારણ કે ઇન્સાન ચૂપ રહી શકે, પરંતુ ઉપરવાળો ક્યારેય પણ હિસાબ માંગે અને એ હિસાબની સજા મારા બાળકોને પણ મળી શકે.
એટલું કહીને એ સ્ત્રી ચાલી ગઈ. શેઠે તરત જ ગલ્લામાંથી 300 રૂપિયા કાઢ્યા અને સ્કૂટર કાઢતા કાઢતા પોતાના નોકરને કહ્યું, તું દુકાનનું ધ્યાન રાખજે, હું હમણાં આવું છું. શેઠ બજારમાં જ એક દુકાન પર ગયા. પછી એ દુકાનદારને 300 રૂપિયા પાછા આપતા બોલ્યા, આ તમારા 300 રૂપિયા લો પ્રકાશજી. ગઈકાલે જ્યારે તમે સામાન લેવા આવ્યા હતા ત્યારે હિસાબમાં વધારે જોડાઈ ગયા હતા. પ્રકાશભાઈ હસતા હસતા બોલ્યા, પૈસા હિસાબમાં વધારે જોડાઈ ગયા હતા તો તમે ત્યારે આપતે જ્યારે હું દુકાન પર ફરી પાછો આવું, એટલા માટે તમે સવાર સવારમાં આવ્યા છો. શેઠ બોલ્યા, જ્યારે તમે ફરી આવો ત્યાં સુધીમાં હું ન હોઉં તો? તમારા મારા પર 300 રૂપિયા નીકળે છે એ તો મને જ ખબર હતી, તમને તો ખબર પણ નહોતી, એટલે જ અત્યારે આવીને આપવા જરૂરી હતા. ખબર નથી ઉપરવાળો ક્યારે હિસાબ માંગે અને એ હિસાબની સજા મારા બાળકોને પણ મળી શકે. શેઠ તો ચાલ્યા ગયા, પરંતુ પ્રકાશભાઈના દિલમાં ખળભળાટ મચી ગયો, કારણ કે 10 વર્ષ પહેલાં તેણે પોતાના એક મિત્ર પાસેથી 3 લાખ રૂપિયા ઉધાર લીધા હતા. પરંતુ રૂપિયા લીધાના બીજા જ દિવસે એ મિત્ર મરી ગયો. મિત્રના પરિવારજનોને આ પૈસા વિશે કંઈ જ ખબર નહોતી, તેથી કોઈએ તેની પાસેથી રૂપિયા પાછા માંગ્યા નહોતા. પ્રકાશના દિલમાં લાલચ આવી ગઈ એટલે સ્વયં જઈને પાછા રૂપિયા નહોતા આપ્યા. આજે એ મિત્રનો પરિવાર ગરીબીમાં જીવી રહ્યો હતો. મિત્રની પત્ની લોકોના ઘરમાં ઝાડુ પોછું કરીને બાળકોને પોષી રહી હતી, છતાં પણ પ્રકાશ એમના રૂપિયા ખાઈને બેઠો હતો. શેઠનું આ વાક્ય, ખબર નથી ઉપરવાળો ક્યારે હિસાબ માંગી બેસે અને એ હિસાબની સજા મારા બાળકોને પણ મળી શકે, પ્રકાશને ડરાવી રહ્યું હતું. પ્રકાશ 2-3 દિવસ સુધી ટેન્શનમાં રહ્યો. આખરે એનું ઝમીર જાગ્યું. તેણે બેંકમાંથી 13 લાખ રૂપિયા કાઢ્યા અને પૈસા લઈને મિત્રના ઘરે ગયો. મિત્રની પત્ની ઘરે જ હતી. એ પોતાના બાળકોની પાસે બેસીને વાતો કરી રહી હતી ત્યારે પ્રકાશ જઈને તેના પગમાં પડી ગયો. એક એક રૂપિયાની લડત લડતી એ વિધવા સ્ત્રી માટે 13 લાખ રૂપિયા બહુ મોટી રકમ હતી. પૈસા જોઈને એની આંખમાં આંસુ આવી ગયા. એ પ્રકાશને આશીર્વાદ આપવા લાગી, કારણ કે એણે ઈમાનદારી બતાવીને રૂપિયા પાછા આપી દીધા હતા.
આ એ જ સ્ત્રી હતી જે શેઠને 10 રૂપિયા આપવા બે વાર ગઈ હતી. દોસ્તો, પોતાની મહેનત અને ઈમાનદારીનું ખાતું રાખનારાઓની ભગવાન પરીક્ષા તો લે છે, પરંતુ ક્યારેય તેમને એકલા નથી છોડતા. એક દિવસ જરૂર સાંભળે છે. તો દોસ્તો, ઉપરવાળા પર વિશ્વાસ રાખજો. આભાર. અસ્તુ.